ગીર સોમનાથના ઉનામાં ખાતર માટે ખેડૂતોની લાગી લાંબી કતારો. ઉનાના સેવા સહકારી સંઘના કેન્દ્ર પર લાગી લાંબી કતારો. ખેડૂતો સવારથી જ ખાતર લેવા લાઇનમાં જોવા મળ્યા. ખેડૂતોને પહેલા ડીએપી ખાતર માટે લાઇનમાં ઊભા રહેવું પડ્યું. મગફળી અને કપાસની ખરીદી માટે પણ ઊભું રહેવું પડ્યું કતારમાં. વહેલી સવારથી યુરિયા ખાતર માટે લાઈનો લગાવી રહ્યા છે ખેડૂતો. સરકાર દ્વારા વહેલી તકે યુરિયા ખાતરની અછત દૂર થાય તેવી માંગણી. ઉનામાં ખાતર માટે ખેડૂતોની લાંબી લાઈનો લાગી. ઉનાના સેવા સહકારી સંઘના કેન્દ્ર પર લાગી લાંબી કતારો. ખેડૂતો સવારથી જ ખાતર લેવા લાઈનમાં ઊભા રહ્યા. ખેડૂતોને પહેલાં ડીએપી ખાતર માટે લાઈનમાં ઊભા રહેવું પડ્યું. મગફળી અને કપાસની ખરીદી માટે પણ ઊભું રહેવું પડ્યું કતારમાં. વહેલી સવારથી યુરિયા ખાતર માટે લાઈનો લગાવી રહ્યા છે ખેડૂતો. સરકાર દ્વારા વહેલી તકે યુરિયા ખાતરની અછત દૂર કરે તેવી માંગણી.